છે, બરાબર છે? ચલો, અહીંયા પેલું ટૂંકમાં લખી દઈએ. અહીંયા શું લખાય? ભાગાકાર હોય તો શું બેટા? બાદ બાકી લેવી. યાદ રહી ગયું? બાદ બાકી લેવી. પેલામાં શું લખ્યું? ગુણાકાર હોય તો શું લેવાનો? સરવાળો. આમાં ભાગાકાર હોય તો શું લેવાનું? બાદબાકી. ચલો, એની હવે ત્રીજો ચોથો નિયમ છે, એની એમ ઘાત હોય ને બીની એમ ઘાત, ઘાત સમાન છે, આધાર જુદા જુદા, આધાર જુદા હોય ને ઘાત સમાન હોય ને તો આધાર લખી દેવાના બંને અને એક જ વખત કૌંસની બહાર ઘાત લખવાની. એ પણ એક સિમ્પલ નિયમ છે. આપણે આ તમામ નિયમો સમજી લેવાના છે. હવે આપણે સ્વાધ્યાય 1.6માં વાત કરીએ છીએ કે પહેલી એક કિંમત શોધો. પહેલો દાખલો છે કિંમત શોધો. હવે કિંમત શોધો એમાં દાખલાઓ જે છે ને એમાંથી આપણે એક દાખલો લઈ લઈએ. એમાંથી હું દાખલા નંબર 3 લઉં છું. 125ની 1/3 ઘાત. બેટા, 125ને એવી કઈ સંખ્યા વડે દર્શાવી શકીએ ઘાત સ્વરૂપે કે જે એવી શક્ય હોય તો કે એની 3 ઘાત કરીએ તો 125 થાય? તમારા ધ્યાનમાં છે? કારણ કે અહીંયા 1/3 છે ને, તો 125ની એવી કોઈ સંખ્યા છે કે જેની 3 ઘાત કરવાથી 125 આવે? જુઓ બેટા, 5 ગુણ્યા 5 ગુણ્યા 5, પાંચે પાંચે 25, 25 પંચે 125 છે. મતલબ 5 ગુણ્યા 5 ગુણ્યા 5 એટલે 125. તો 125ના બદલામાં શું લખાય? 5ની 3 ઘાત. આ તો 12 છે જ, એટલે મેં અહીંયા કંઈ કર્યું નથી, જે કિંમત હતી એને મેં ઘાત સ્વરૂપે દર્શાવી છે. હવે આ નિયમ વાપરીએ. કયો નિયમ? આ ઘાત છે અને આ 12 ઘાત છે. ઘાતની ઘાતનો નિયમ એટલે 3 નંબરનો નિયમ. તો અહીંયા 5ની 3 અને ગુણ્યા આ કૌંસ નીકળી જાય 1/3. પણ અહીંયા લખવું પડે, આમ ઊંધા 3 ટપકા કરવાના. There four કયો નિયમ વાપર્યો? ઘાતની ઘાતનો નિયમ, બરાબર છે? લેતા આ ના લખીએ તો આપણા માર્ક્સ થોડા કપાય, બરાબર છે? બરાબર 5ની આ ઉપરના અંશ અને છેદના 3 ઉડી ગયા તો શું વધ્યું? 1, અને 5ની 1 ઘાત એટલે 5. આ તમારો જવાબ. બેટા, આપણે આ રીતે પહેલો અને બીજો દાખલો પૂર્ણ કરવાનો છે આનો જ, બરાબર છે? ચલો, હું હવે દાખલો લઉં છું તમારે એ પૈકીનો એક્ઝામ્પલ 2. એમાં પણ કિંમતો શોધવી છે, બરાબર છે? કિંમતો શોધવી છે તો એમાંથી એક દાખલો લઈ લઉં 2 નંબરનો. 2 નંબર છે 32 છે, 32ની 2/5 ઘાત, બરાબર? કહું છે નહીં.
હવે બેટા, એવું યાદ કરો કે એ બે તો ઘાત કરવાની છે, પણ 5 છે ને નીચે, એટલે પંચમૂળ કહેવાય. મતલબ 32માં એવી કઈ સંખ્યા છે કે જેની 5 ઘાત લખી શકાય? યાદ કરો તમને, 32માં એવી કોઈ સંખ્યા છે કે જેની 5 ઘાત લખાય? હા, બોલો બોલો બોલો. ચલો, 32 એટલે 2, 2 ગુણ્યા 2 એટલે 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32. કેટલા થઈ ગયા? 32. 2 દુ 4, દુ 8, દુ 16, દુ 32. મતલબ બેની કેટલી ઘાત? 1, 2, 3, 4, 5 લખી શકાય. બેની 5 ઘાત. 32ના બદલે શું લખાય? બેની 5 ઘાત. અને 12 તો છે જ, બેની બે પાંચ ઘાત, બેની પાંચ ઘાત નહીં, સોરી, 2 છેદમાં 5 છે. આ અલગ છે ને આ અલગ છે. અહીંયા 32 એટલે બેની 5 ઘાત અને બે પંચમાંશ છે. એટલે આપણે અહીંયા જે હોય ને ઘાત, એને જોઈને આપણે કામ કરવાનું. અહીંયા છેદમાં છે ને એટલે પંચમૂળ છે. અહીંયા આપણે છેદમાં કેટલી હતી? 3. એટલે શું કહેવાતું? ઘનમૂળ. એટલે ઘનમૂળ એટલે એવી કિંમત 3 વખત લેવાની. એવી કઈ કિંમત છે કે જેને આપણે 5 વખત લઈ શકીએ? તો 2. હવે ઘાતના ઘાતનો નિયમ, તો બેની 5 ઘાત ગુણ્યા 2 છેદમાં 5. શું નિયમ?